વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ 6 સપ્ટેમ્બર 2025 ને શનિવાર. આજના દિવ્ય ભાસ્કરમાં પ્રસિદ્ધ થયેલ ડેઇલી CURRENT AFFAIRS આ મુજબ છે. નંબર 1, લેગ સ્પીનર અમિત મિશ્રાએ ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ લીધી છે. તેમણે 2017માં ઇંગ્લેન્ડ સામે છેલ્લી આંતરરાષ્ટ્રીય મેચ રમી હતી. તેઓ આઈપીએલમાં ત્રણ હેટ્રિક લેનારા એકમાત્ર બોલર છે. મિશ્રાએ 22 ટેસ્ટ, 36 વન ડે ઇન્ટરનેશનલ અને 10 ટી20 મેચમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. નંબર 2, ભારતે મેથાન્ડીએનોન લોંગ ટર્મ મેટાબોલીટ નામની સંદર્ભ સામગ્રી તૈયાર કરી છે. તેનો ઉપયોગ રમતોમાં ડોપિંગ શોધવા માટે કરવામાં આવશે. એનઆઈપીઈઆર ગુવાહાટી અને એનડીટીએલ દિલ્હીએ તે બનાવ્યું છે. નંબર 3, મહિલા One Day International World Cup 2025નું schedule બહાર પાડવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ 30 સપ્ટેમ્બરથી 2 નવેમ્બર સુધી ભારત અને શ્રીલંકામાં યોજાશે. તેમાં આઠ ટીમો રમશે. રાઉન્ડ રોબિન ફોર્મેટ હશે અને ટોપ ચાર ટીમો સેમીફાઇનલમાં રમશે. નંબર 4, ચાંદીના દાગીના ઉપર HUID આધારિત હોલમાર્કિંગ 1 સપ્ટેમ્બરથી ભારતમાં શરૂ થયું છે. હાલમાં તે સ્વૈચ્છિક છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડે ચાંદીની શુદ્ધતા તપાસવાનું સરળ બનાવવા માટે આ કર્યું છે. સોનાની જેમ હવે ચાંદી પર પણ ડિજિટલ ટ્રેસિંગ સિસ્ટમ લાગુ થશે. નંબર 5, ભારતનું પ્રથમ ગીધ જ્ઞાન પોર્ટલ આંતરરાષ્ટ્રીય ગીધ જાગૃતિ દિવસ પર આસામમાં શરૂ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ ગુવાહાટી યુનિવર્સિટીના પ્રાણીશાસ્ત્ર વિભાગના વિદ્યાર્થીઓ અને સંશોધકો દ્વારા બનાવવામાં આવ્યું છે. નંબર 6, નાગાલેન્ડ કેડરના 1994 બેચના IAS અધિકારી પિયુષ ગોયલે ખાણ મંત્રાલયના સચિવ તરીકે કાર્યભાર સંભાળ્યો છે. તેમણે વીએલ કાંથારાવનું સ્થાન લીધું છે, જેમને હવે જળ સંસાધન મંત્રાલયમાં સચિવ બનાવવામાં આવ્યા છે. નંબર 7, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સિંગાપોરના પ્રધાનમંત્રી લોરેન્સ વોંગે જેએનપીએ જવાહરલાલ નહેરુ બંદર ખાતે PSA મુંબઈ ટર્મિનલ ફેઝ-2નું ઉદ્ઘાટન કર્યું છે. હવે જેએનપીએ દેશનું સૌથી મોટું કન્ટેનર ટર્મિનલ છે.
નંબર 8, વિશ્વવિખ્યાત ફેશન ડિઝાઇનર જોર્જિયો અરમાનીનું 91 વર્ષની વયે અવસાન થયું છે. તેઓ અરમાની ગ્રુપના સ્થાપક હતા અને કિંગ જોર્જિયો તરીકે પ્રખ્યાત હતા. તેમનું 4 સપ્ટેમ્બરના રોજ અવસાન થયું છે. નંબર 9, નેપાળે ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, એક્સ સહિત 26 સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂક્યો છે. ડિજિટલ નિયમો લાગુ કરવા અને નોંધણી વગરના પ્લેટફોર્મને રોકવા માટે આ કરવામાં આવ્યું છે. નંબર 10, યુઆઈડીએઆઈએ ઓગસ્ટમાં 221 કરોડ આધાર પ્રમાણીકરણ રેકોર્ડ કર્યો છે. આ અત્યાર સુધીનો સૌથી મોટો આંકડો છે. મિત્રો, તમે રોજ આવા ડેઇલી CURRENT AFFAIRS સંલગ્ન વિડીયો જોવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. આભાર.